ભાવનગરમાં વ્યાજના વિષચક્રે લીધો વધુ એકનો ભોગ. વ્યાજખોરોના ત્રાસથી રત્નકલાકારની આત્મહત્યાનો આરોપ. કેતનભાઈ ખાંભડિયા નામના યુવકની ફાંસો ખાઈને આત્મહત્યા. રત્નકલાકારે કારખાનાના મેનેજર અને પુત્ર પાસેથી લીધા હતા નાણાં. 10% વ્યાજે 45,000 રૂપિયા લીધા હતા. યુવકે વ્યાજ ઓછું કરવાનું કહેતા કારખાનામાં માર મરાયાનો આરોપ. કારખાના માલિકે છૂટા કરી દીધાનો પણ આરોપ લાગ્યો. મૃતકના સસરાનો 1,36,000 રૂપિયા ચૂકવ્યાનો આરોપ. 1,36,000 રૂપિયા ચૂકવવા છતાં વ્યાજખોરોનો ત્રાસ હતો. ડી ડિવિઝન પોલીસે વ્યાજખોર વિરુદ્ધ વધુ તપાસ હાથ ધરી છે. વ્યાજખોરોના ત્રાસના કારણે એક વ્યક્તિનું મોત. ભાવનગરમાં રત્ન કલાકારે આત્મહત્યા કરી છે. મૃતકના સસરાએ આરોપ લગાવ્યા છે. તેમનું કહેવું છે કે વ્યાજે લીધેલા રૂપિયા છે તે ચૂકવી દીધા હોવા છતાં પણ વ્યાજખોરો તેને ત્રાસ આપતા હતા, જેના પરિણામે યુવકે આ પગલું ભર્યું છે. વ્યાજના વિષચક્રે વધુ એકનો ભોગ લીધો. રત્ન કલાકારે આત્મહત્યા કર્યા. કેતનભાઈ નામના યુવકે ફાંસો ખાઈને આત્મહત્યા કરી. રત્ન કલાકારે કારખાનાના મેનેજર અને પુત્ર પાસેથી 10% વ્યાજે નાણાં લીધા હતા. 45,000 રૂપિયાની રકમ લીધેલી હતી. વ્યાજ ઓછું કરવાનું કહ્યું હતું, છતાં તેને માર મારવામાં આવ્યો. કારખાનાના માલિકે તેને છૂટા કરી દીધાનો પણ આરોપ લાગ્યો. 1,36,000 રૂપિયા 45,000ની સામે ચૂકવી દીધા હતા, છતાં પણ માર મારવામાં આવ્યો હતો. નોકરીમાંથી છૂટો કરવામાં આવ્યો હતો અને નાણાંની માગણી કરવામાં આવી હતી, જેના પરિણામે યુવકે કંટાળીને ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી.